નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ગાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું dhoran 6, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું ચોથું યુનિટ નામ છે will you wake up, કે શું તમે જાગશો? આ યુનિટની આજે આપણે પહેલી એક્ટિવિટી વિશે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે યુનિટ નંબર વન, ટુ અને થ્રી જેની તમામે તમામ એક્ટિવિટીનો સંપૂર્ણપણે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. ચાલો શરૂ કરીએ યુનિટ નંબર છ નું પહેલી એક્ટિવિટી. કહે છે કે રીરાઇટ the poem, એટલે કે નીચેની કવિતા જે છે, કાવ્ય આપ્યું છે તે ગાવાનું છે અને કાવ્યનું નામ છે ચૂઝિંગ, એટલે કે પસંદગી. ચાલો કવિતા ગાઈએ, સાથે સાથે સમજતા જશું કે what will you have, a ball or a cake? કે તમે શું લેશો, એક દડો અથવા એક કેક, એમાંથી શું લેશો? પછી કહે છે a cake is so nice, કે કેક તો કેટલી સરસ છે. Yes, that's what I will take, કે હા, હું તે કેક લઈશ. બરોબર, પેલો ઓપ્શન આપ્યો કે તમે શું લેશો, દડો લેશો કે કેક લેશો? તો હું કીધું કે કેક સરસ છે, આપણે કેક લેશું. પછી what will you have, a cake or a cat? કે તમે શું લેશો, કેક લેશો કે કેટ લેશો? કેક એટલે કેક અને કેટ એટલે બિલાડી. કે કેક લેશો કે બિલાડી? તો અ કેટ is soft, બિલાડી કેટલી સુવાળી છે, નરમ છે. I think I will take that, કે મને એવું લાગે છે કે હું તે બિલાડી લઈ લઈશ. પછી કહે છે what will you have, શું લેશો તમે, a cat or a rose? એક બિલાડી લેશો કે એક ગુલાબનું ફૂલ લેશો? તો કહે છે a rose is so sweet, કે આ ગુલાબ કેટલું સરસ છે, મને બહુ ગમે છે. I will have that I suppose, કે મને લાગે છે કે હું તે ગુલાબ લઈ લઈશ. પછી શું કહે છે what will you have, કે તમે શું લેશો, a rose or a book? એક ગુલાબ લેશો કે એક પુસ્તક લેશો? શું કહે છે a book is full of pictures, કે આ પુસ્તક જે છે એ ચિત્રોથી ભરેલું છે. Oh do let me look, કે મને એકવાર જોવા તો દ્યો. તો આવી રીતે છે ને વિદ્યાર્થી મિત્રો, પસંદગી આ શું દર્શાવે છે ખબર છે? આમાં ઘણા સવાલ સવાલ કમેન્ટ કરે, સર આવી પોયમ શું dhoran 6 માં આપતા હશે, બરોબર, આવું શું કામ ભણાવે? તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર બીજું કાંઈ નહીં, તમારી ઉંમરના બાળકોની ચંચળતા દર્શાવેલી છે. ચંચળતા, હા, કે તમારે છે ને એક એક સમયે એક વસ્તુ જોતી હોય તો બીજા સમયે પાછી જે વસ્તુ જોતી હોય ને એ મૂકી દો તમે, પછી બીજી વસ્તુ પકડો, પછી પાછું એક પછીના સમયે જે છે એને મૂકી પાછી ત્રીજી વસ્તુ કંઈક લ્યો. કે ક્યારેક ક્યારેક તમને ટીવી જોવાનું મન થાય પણ ટીવીમાં કંટાળો આવે, ફોન જોવાનું મન થાય, ફોનમાંથી કંટાળો આવે તો થોડું ભણવાનું મન હોતે ને થાય, ક્યારેક ક્યારેક ભણવાનું મન થાય, ભૂખ લાગે, હે ને? તો આવી તમારી જેવડા ઉંમરના બાળકોની જે ચંચળતા છે ને, બસ એનું ખાલી એક નાનું એવું દ્રષ્ટાંત, નાનું એવું ઉદાહરણ જે છે અહીંયા રજૂ કરેલું છે. આગળ વધીએ.
તો આગળ આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના, તમામે તમામ વિષયના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ. આગળ આપણને કહે છે પાર્ટ બી કે find out the rhyming words from the poem. Rhyming words શોધવાના છે પોયમમાંથી. રાઇમિંગ વર્ડ્સ એટલે શું? તો આપણને ખ્યાલ છે, રાઇમિંગ વર્ડ્સ એટલે થાય સરખા સરખા બોલાતા શબ્દો, જેના ઉચ્ચારણ સરખા હોય તેવા શબ્દો. તો ચાલો જોડી બનાવીએ. તો પેલી જોડી બને છે કેક ટેક, પછી રોઝ સપોઝ, પછી બુક લુક અને પછી કેટ that. આવા શબ્દો જે છે અહીંયા આપણને મળે છે. વધીએ. પાર્ટ સી કે છે આન્સર the questions. આ સવાલોના જવાબ આપો. ચાલો, પહેલો સવાલ છે What is sweet? Sweet શું છે? તો શું છે? Rose is sweet. ગુલાબ જે છે એ સ્વીટ. પછી છે What is a soft? Soft શું છે? તો કે a cat is a soft. બિલાડી જે છે નરમ નરમ છે. પછી What is nice? સારું શું છે? તો પેલી જ વસ્તુ cake. A cake is nice. અને ચોથું છે What is a full of pictures? ચિત્રોથી ભરેલું શું છે? તો સર, ચિત્રોથી ભરેલું પુસ્તક છે. A book is full of picture. Okay, આગળ વધીએ. આગળ આપણને પાર્ટ બી કહે છે કે answer the question in A અને tick your opinion in B, option in B, કે ભાઈ એ ની અંદર જે સવાલ છે ને એ સવાલના જવાબ આપો અને પછી એને ટીક માર્ક આપો પાર્ટ બી ની અંદર. તો ચાલો કરીએ. પહેલું, What will you drink? તમે શું પીશો? ચા પીશું. મેં મારી રીતે જવાબ આપી દીધો ચા. તો ગરમ હોય, it is hot, energy હોય કે ટેસ્ટી હોય? તો પેલી જ વસ્તુ it is hot, એમ આપણે ટીક માર્ક કરી નાખવાનું, બરોબર? આવી રીતે આપણે રમવાનું છે. તો ચાલો રમીએ. પહેલું, What will you eat? તમે શું ખાશો? તો મેં મારી રીતે જવાબ લખી નાખ્યો છે, ભેળ. તો it is tasty, it is spicy, it is sweet and sour. શું લખશો? તો પેલું it is tasty. પછી What will you smell? Smell એટલે સૂંઘવું. તમે શું સૂંઘશો? મારી પ્રિય સુગંધ રોઝ એટલે કે ગુલાબ. તો અહીંયા આપ્યા છે it is nice, it is beautiful and it is sweet. તેમાંથી શું આવશે? તો ત્રીજો જવાબ it is sweet. સુગંધ જે છે એ મીઠી મીઠી સુગંધ આવે ગુલાબમાંથી, એટલા માટે સ્વીટ કીધું. પછી Where will you go? તમે ક્યાં જાશો? તો ભાઈ હું તો જાઉં છું ક્યાં? રિવર સાઈડ, એટલે કે નદી કિનારે બેસવા. એ શાંત વાતાવરણ હોય, મજા આવતી હોય, ઠંડો ઠંડો પવન આવતો. તો to a hill, to river side and to a sea shore, late night, in afternoon, early in the morning, ક્યાં જાશો? તો ભાઈ આમાં ત્રણ ઓપ્શન, હિલ, રિવર સાઈડ અથવા સી શોર. તો આની અંદર જાશું હું રિવર સાઈડ, બરોબર? પછી When will you sleep? તમે ક્યારે સુઈ જાશો? તો ક્યારે સુવાનું છે?
સાંજે વહેલા સુવાનું છે એટલે સવારમાં વહેલા ઉઠી શકાય ને, તો એની અંદર શું આવશે? અર્લી એટ નાઇટ, બરોબર? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો જે છે આપણે યોગ્ય ઓપ્શન ઉપર ટીક માર્ક કરી નાખ્યું. આગળ વધીએ પાર્ટ ડી. તો પાર્ટ ડી કહે છે કાઉન્ટ એન્ડ રાઇટ, ગણો અને લખો. તો પેલું છે how many ખાલી ચોરસ squares are there in the pictures, કે આમાં કેટલા ચોરસ છે, આ ચિત્રની અંદર કેટલા ચોરસ છે તે ગણીને લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો ચોરસ ગણવા જાઓ તો ભાઈ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, ટોટલ છ ચોરસ જે છે આમાં થાય, બરોબર? કઈ રીતે? તો પેલા તો આ એક, બરોબર, આ બે, આ ત્રણ, આ ચાર, બરોબર? પછી આખે આખું મોટું ગણો તો પાંચ અને આખે આખું આ મોટું ગણો તો છ. ટોટલ આવી રીતે છ ચોરસ થયા. પછી એવી રીતે છે how many triangles, એટલે કે ત્રિકોણ જે છે કેટલા છે ઇન the picture, આ ચિત્રમાં ત્રિકોણ કેટલા છે તો ગણશો તો જાણવા મળશે કેટલા ચિત્રો છે એમાં, કેટલા ટ્રાયેંગલ ત્રિકોણ છે, સોળ ત્રિકોણો છે, સિક્સટીન ટ્રાયેંગલ્સ. ત્યારબાદ કે છે how many glasses are there in the picture, ચિત્રમાં કેટલા ગ્લાસ છે તે કહેવાનું છે. તો ભાઈ વન, આ ટુ, અહીંયા થ્રી અને આ ફોર, ચાર ગ્લાસ છે. બધામાં ખાલી પાણી અલગ અલગ ભરેલું છે, ચાર ગ્લાસીસ, ફોર ગ્લાસીસ. આગળ how many animals are there in the picture, ચિત્રમાં કેટલા પ્રાણીઓ છે? તો પ્રાણીઓ આપણે ગણશું તો ગણશું તો મળશે કેટલા જવાબ? ટ્વેન્ટી, વીસ પ્રાણીઓ જે છે આપણને ચિત્રમાં જોવા મળે છે. પછી there were twenty birds in a tree, ઉખાણા ટાઈપનું આપ્યું છે. હવે ચિત્ર નથી, હવે ઉખાણું છે. તો હાલો સમજીએ કે there were twenty birds in a tree, એક વૃક્ષ ઉપર વીસ કેટલા હતા? વીસ પક્ષીઓ હતા, ટ્વેન્ટી બર્ડ્સ. ગન, એક માણસ એની બંદૂક લીધી એન્ડ શૂટ વન બર્ડ, અને એક બર્ડને ક્યાં એક બર્ડને માર્યું. શું કર્યું? એ એક એક માણસ હતો, એ માણસે બંદૂક લીધી અને વૃક્ષ ઉપર જે વીસ પક્ષી હતા એમાંથી એક પક્ષીને માર્યું. તો હવે how many birds will be there in the tree after that, તેના પછી તે વૃક્ષમાં કેટલા પક્ષી હશે? સર પહેલા કેટલા હતા? વીસ, એકને માર નાખ્યો, ઓગણીસ વધે, સિમ્પલ. જવાબ છે નો બર્ડ્સ, કોઈ પણ પક્ષી નહીં વધે. કેમ સર? બંદૂક આમનામ થોડી મારી હતી, અવાજ આવે ને ધૂમ થાય ને, એના અવાજના કારણે બધા પક્ષી પછી ઉડી જાય, વૃક્ષ ઉપર એક પણ પક્ષી વધે. છઠ્ઠું છે Jigar had five hundred rupees, Jigar પાસે પાંચસો રૂપિયા હતા. He went to cinema, એ સિનેમામાં ગયો પિક્ચર જોવા. He watched Bhaag Milkha Bhaag, એણે મૂવી જોયું. He paid one hundred for ticket, સો રૂપિયા ટિકિટના આપ્યા. ડ્યુરિંગ the interval, interval દરમિયાન he bought two packets of popcorn, એણે બે પેકેટ પોપકોર્ન લીધા. He paid fifty rupees for each, એણે એક પેકેટના પચાસ રૂપિયા આપ્યા. તો કેટલા રૂપિયા એને વધ્યા હશે? એની પાસે કેટલા રૂપિયા વધ્યા હશે? બરોબર, how many rupees will Jigar have now?
તો ભાઈ પાંચસો હતા ને, તો ઘણા કરે પાંચસો, પાંચસો માંથી સો બાદ કરો, એમાંથી પચાસ બાદ કરી નાખો, સર ત્રણસો ને પચાસ વધે. બાળકો, પચાસ રૂપિયાનું એક પેકેટ, એવા એક પેકેટની અને કેટલા પેકેટ લીધા છે? બે, એટલે કે પાંચસો હતા, બરોબર? પાંચસો માંથી સો તો ટિકિટના કાઢ નાખો, કેટલા વધ્યા? ચારસો વધ્યા. ચારસો માંથી પચાસ પચાસ વાળા બે પેકેટ એટલે સો રૂપિયા બીજા કાઢ નાખો, કેટલા વધ્યા? ત્રણસો. તો આ તમારો જવાબ છે. ત્રણસો રૂપિયા જે છે જીગર પાસે છેલ્લે વધે છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર ચારની પહેલી એક્ટિવિટી. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની એક્ટિવિટી નંબર ટુ વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.